હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે જોઈશું હુડન આર્ટની વેરાયટી, જે તમે ટીવી સિરિયલની અંદર અને પિક્ચરની અંદર જોઈ હશે. રાજા મહારાજાઓના જમાનાની અંદર જે રીતે તૈયાર ડિઝાઇન કરીને હુડન આર્ટ બનાવવામાં આવતું, તે રીતનું તમને અહીંયા જબરજસ્ત કલેક્શન જોવા મળશે. તમને અહીંયા જ્વેલરી રાખવા માટેના સંદૂક પણ જોવા મળવાના છે. તો દોસ્તો, આના લોકેશનની વાત કરવામાં આવે તો કાળા ઘોડા પાસે આવેલું પારસી અગિયારસીનું તમને મેદાન જોવા મળશે, જે Vadodara શહેરમાં આવેલું છે. સંપૂર્ણ ડિટેલ તમને જાણવા મળશે, કિંમત પણ જાણવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. દિવાળીની અંદર જબરજસ્ત કલેક્શન તમારે ખરીદવું હોય હુડન આર્ટનું, તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. કિંમત સાથે ઘરે બેઠા તમને જાણવા મળશે. તો દોસ્તો, આ દિવાળી કલેક્શનનું એક્ઝિબિશનની શરૂઆત થઈ ગઈ છે 2 સપ્ટેમ્બરથી અને ચાલશે 30 ઓક્ટોબર સુધી. તો પૂરી દિવાળી સુધી તમે અહીંયા આવીને ખરીદદારી કરી શકો છો. આવી ગયા છે હુડન આર્ટની અંદર જબરજસ્ત ડેકોરેશનની તમને વેરાયટી જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો ગળાનો સેટ, એકની ઉપર એક ગળા રાખવામાં આવ્યા છે અને ઉપરની સાઈડનું તમે પ્રિન્ટિંગ વર્ક તમે ચેક કરી શકો છો, જે લાકડાના બનેલા આ ગળા છે. તો આવી યુનિક વેરાયટી તમને હુડન આર્ટની Vadodara શહેરની અંદર વેરાયટી બીજે ક્યાંય પણ જોવા નહીં મળે. તો આ રીતના શોપીસ રાખવા માટેના સ્ટેન્ડ, લાકડાની પેટી. તો આની સ્મૂથનેસ અને ઉપરની સાઈડ ઉપર જે ચમકદાર પોલિશ કરવામાં આવી છે તેનું કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી ક્વોલિટીની અંદર. અલગ અલગ ડિઝાઇનની અંદર તમને લાકડાની પેટી જોવા મળી જવાની છે. લારી છે, લોખંડના પતરામાંથી બનાવેલી છે. રાઉન્ડની અંદર પણ તમને જોઈતા હશે એ પણ મળી જશે અને આ રીતના પણ તમને મળવાના છે. ઘણા બધા લાકડાનું કટિંગ કરીને બનાવ્યું હોય તેવું તમને જોવા મળશે. કોર્નર સ્ટેન્ડ, ગોલ સાઇઝની અંદર આ રીતના તમને સ્ટેન્ડ જોવા મળશે ડેકોરેશન કરવા માટે.
તો આ છે લાકડાની બનેલી શેટી, જેની ઉપર ગાડી પણ તમને બેસાડેલી જોવા મળશે. અહીંયાથી તમને લાકડાના બનેલા અલગ અલગ ડિઝાઇનના ટેબલ પણ મળી જવાના છે. તો આ ટેબલોની શરૂઆત કિંમત તમને 1000 રૂપિયા જોવા મળશે. તમને અહીંયાથી ટીપોય પણ મળી જશે. આ રીતની તમને વુડન ટાઈપની અંદર બનેલી ખુરશી પણ જોવા મળશે, જે જૂના જમાનાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થતી હતી. તો આ જે ઝૂલા ટાઈપ ખુરશી છે અને આરામદાયક ખુરશી છે, તેની શરૂઆત કિંમત તમને 5000 રૂપિયા જોવા મળવાની છે.
20,000. કેટલા?
20,000ની. આ કંઈક 8,000ની કીધી.
જબરજસ્ત સ્ટોક તમને જોવા મળશે ફૂલદાનીનો. આની હાઇટની વાત કરીએ તો કમસે કમ 5થી 7 ફૂટ આની હાઇટ છે. 2 ફૂટની, 3 ફૂટની તમને ફૂલદાની જોવા મળશે, જેની ઉપર જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક પણ કરેલું તમને જોવા મળશે. ફિનિશિંગની વાત કરીએ તો તમને કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ ફિનિશિંગની અંદર જોવા નહીં મળે. અહીંયા તમે જોઈ શકો છો લાકડાથી બનેલી જબરજસ્ત અલગ અલગ વેરાયટી. આ રીતનું લાકડાનું બોક્સ અને આ રીતની છે લાકડાની પેટી. બોટલની તમે અહીંયા ચેક કરી શકો છો કલાકૃતિ કઈ રીતની કરેલી છે. બાઉલ, વાડકા, હેંગિંગ, તમે આની અંદર ચાવી પણ ભરી શકો છો. આ રીતની ડિઝાઇનમાં બનશે. ગોલની અંદર જોઈતા હશે તો પણ તમને મળી જશે નાની સાઇઝની અંદર. Welcome to sweet home. સરસ મજાની કેટલી, રોટલી રાખવા માટેના આ રીતના કન્ટેનર પણ તમને વુડનની અંદર બનેલા જોવા મળશે.
રસોડાની અંદર ઉપયોગમાં આવતા તેવા સાધનો, ચમચા, ચમચી, વેલણ, રોટલી બનાવીએ તે વખત દબાવતી વખતે આની જરૂર પડે. તો અહીંયા તમે આ રીતની લાકડાની બનેલી ટ્રે પણ જોઈ શકો છો. કલાકૃતિનો નમૂનો તમે એક વખત ચેક કરી શકો છો, કઈ રીતનું ટેક્સચર આની ઉપર બનેલું છે. જબરજસ્ત પ્રિન્ટિંગ વર્ક કરેલું છે. નાની ટ્રે જોઈતી હશે તે પણ મળશે અને મોટી સાઇઝની ટ્રે જોઈતી હશે તે પણ અહીંયાથી મળી જવાની છે. તો તમે એક વખત અહીંયા ચેક કરી શકો છો, જબરજસ્ત વુડન આર્ટની અંદર બનેલો જૂના જમાનાની અંદર વપરાતો ટેલિફોન. અહીંયા ખલ પણ રાખેલા છે, આદુ મરચાં વાટવા માટેના ખલ. અહીંયા તમે ચેક કરી શકો છો મની બેંક, પૈસા સ્ટોર કરવા માટે નાના બાળકોને ખૂબ જ ગમતું હોય છે. ગોલની અંદર પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતના તમને લાકડાના બનેલા સોફા સેટ પણ જોવા મળશે. આ રીતના તમને કબાટ પણ બનેલા જોવા મળશે, જેની અંદર તમે ઘણું બધું સ્ટોરેજ કરી શકો છો. ડ્રોવર પણ તમને આ કબાટની અંદર મળી જવાના છે. જબરજસ્ત કલેક્શન તમે આ જગ્યા ઉપર આવશો તો જોવા મળશે. અહીંયા તમે હિંચકો ચેક કરી શકો છો. આની કિંમત 1 લાખ રૂપિયા છે. ડાઇનિંગ ટેબલ અહીંયા ચેક કરી શકો છો. રાજાશાહી તમારા ઘરે લઈ જાઓ તો તમને જબરજસ્ત લુક જોવા મળશે અને ફિલિંગ પણ આવશે કે તમે એક રાજા છો, કારણ કે રાજા મહારાજાઓના જમાનાની અંદર આ રીતની ડિઝાઇનનો ઉપયોગ થતો.
અહીંયા તમે મંદિર પણ ચેક કરી શકો છો. તો મુખવાસ રાખવા માટેના પણ તમને અહીંયા આ રીતના નાના કન્ટેનર જોવા મળશે. આ કાચનો બનેલો છે, આ પણ કાચનો બનેલો છે. તો તમને અહીંયાથી આ રીતના ગોલ સાઇઝની અંદર ટેબલ મળી જશે અને ચોરસની અંદર જોઈતા હશે તે પણ મળી જશે. ઉપરની સાઈડનું તમે આ પ્રિન્ટિંગ વર્ક ચેક કરી શકો છો. તમે આને શો પીસ તરીકે પણ વાપરી શકો છો. તમને આવી બધી વસ્તુ ટીવી સિરિયલની અંદર કાં તો પિક્ચર ચાલતું હોય તો જોવા મળે. આ રીતની પેટી જબરજસ્ત, દિલ ખુશ થઈ ગયું આ પેટીને જોઈને. આનું તમે હેન્ડલ પણ એક વખત ચેક કરી શકો છો. જબરજસ્ત ક્વોલિટીની અંદર તમને પિત્તળનું બનેલું આ હેન્ડલ જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો ટોપ. વાવ, જબરજસ્ત કાર. જૂના જમાનાની અંદર આ રીતની કારનો ઉપયોગ થતો. તો તમે અહીંયા આવશો તો તમને જૂના જમાનાની યાદ આવવાની છે. ઘણી બધી તમને અહીંયા જૂના જમાનાની અંદર જે વસ્તુ વપરાતી તેનો ઉપયોગ કરીને વુડન આર્ટની અંદર એટલે કે લાકડામાં બનાવવામાં આવી છે. તમે એક વખત ચેક કરી શકો છો ડાઇનિંગ ટેબલ ગોલ સાઇઝની અંદર વુડન આર્ટનો જબરજસ્ત ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘણા બધા લાકડાનું કટિંગ કરીને વ્યવસ્થિત રીતે ગોઠવીને જબરજસ્ત ડિઝાઇન બનેલી છે. આ તમે ચેક કરી શકો છો લાકડાની ખુરશી. તો અહીંયા તમે ચેક કરી શકો છો આ રીતની ટીપોય, જેની અંદર તમને બે ડ્રોવર પણ જોવા મળવાના છે. ટીપોયની ઉપરની સાઈડ ઉપર તમે ટેક્સચર ચેક કરી શકો છો.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadodara શહેરની અંદર આવેલું Parsi અગિયારીની અંદર આવ્યા અને જબરજસ્ત વુડનની વેરાયટી જોઈ, જે ઘરની અંદર ઘણી ઉપયોગી સાબિત થતી હોય છે. સંપૂર્ણ ડિટેલ જો તમને પસંદ આવી હોય તો વિડીયોના માધ્યમથી તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર સાથે પણ શેર કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.